નમસ્કાર દર્શક મિત્રો, Kotda Times ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો સ્ટેપ એકેડેમી ખેડબ્રહ્મા ખાતે મોબાઈલ ફોન રીપેરીંગ તાલીમ પૂર્ણાહિત કાર્યક્રમ યોજાયો. ખેડબ્રહ્મા સ્ટેપ એકેડેમ ખેડબ્રહ્મા ખાતે આજે તારીખ 30/9/2025ના રોજ મોબાઈલ ફોન રીપેરીંગ તાલીમનો પૂર્ણાહિત કાર્યક્રમ યોજાયો હતો. આ તાલીમમાં પોશીના, ખેડબ્રહ્મા તથા કોટડા તાલુકાના 28 યુવાનો જોડાયા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કોટડા આદિવાસી સંસ્થાના સંયોજક બાબુલાલજી તથા મુકેશજી ઉપસ્થિત રહ્યા હતા. તાલીમમાં ટ્રેનર શ્રી સવજીભાઈ યુવાનોને માર્ગદર્શન આપતા જણાવ્યું કે કોઈ પણ સમયે જરૂર પડે તો મારો સંપર્ક કરી લેવો. મુખ્ય મહેમાન શ્રી બાબુલાલજીએ યુવાનોને પ્રેરણા આપતા કહ્યું કે તાલીમ પૂર્ણ કર્યા બાદ તેઓ મોબાઈલ રિપેરિંગ અથવા અન્ય ક્ષેત્રમાં રોજગાર શરૂ કરી શકે. સાથે જ ઓફિસ તરફથી સહાયની જરૂરિયાત પડે તો તેઓ સંપર્ક કરી શકે. આ કાર્યક્રમમાં નીરવભાઈ સાવડાએ જણાવ્યું કે સ્ટેપ એકેડેમી દ્વારા વિવિધ પ્રકારની તાલીમ મળી રહે છે, જેનાથી યુવાનો પોતાનો સ્વરોજગાર ઊભો કરી શકે. આજની તાલીમ પૂર્ણ કર્યા બાદ તમને બીજા યુવાનોને પણ આ કેન્દ્ર તરફ પ્રોત્સાહિત કરો. તેમણે યુવાનોને વ્યસનથી દૂર રહી પોતાના રોજગાર ક્ષેત્ર પ્રગતિ કરવાની શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમનું સંચાલન નવજીભાઈએ કર્યું હતું તથા શૈલેષભાઈ અને ટીમના અન્ય સાથીદારોની ઉપસ્થિતિમાં તમામ યુવાનોને તાલીમ પૂર્ણાહિતના પ્રમાણપત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. તો આ હતી આજની ખાસ અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.